કિસાન ખેડૂત બોલો. 5 જૂન, તલી બજાર હળવદ એપીએમસી 1580. દરરોજ કરતાં આજ બજાર થોડુંક સ્થિર છે. આજ ઘટ્યું નથી અને બહુ વધ્યું નથી. સારો માલ 1700. 1662. Jay kisan ખેડૂત બલવાન, હળવદ એપીએમસી, ઝાલાવાડ, ગુજરાત ગજ બજાર. 1590. આ બધા ખેડૂતો આવતા હોય હળવદ એપીએમસીમાં માલ લઈને. દરરોજ બજાર ઘટતું હોય છે, પણ આજ બજાર સારું. અહીંયા હરાજી થઈ ગયેલાના તોલ ચાલુ થઈ ગયા. દરરોજ કરતાં બજાર થોડુંક સારું. દરરોજ બજાર 25-50 રૂપિયા ઘટતું હતું, આજ બજાર ઘટાડા તરફ નથી. જય કિસાન. આજ નાનો શેડ ભરી ગયો મહારાણા પ્રતાપની બાજુમાં, સામેવાળો મોટો શેડ હોટલ બાજુમાં એ ભરી ગયો. એ વિનાના ઘણા બધા વાહનોની લાઈનો બહાર જો આ દેખાય છે, 4 નંબર ગેટ પર બહાર રાખવામાં આવ્યા છે. એ સાંજે પણ લે જગ્યા મુજબ લેવામાં આવશે. જય કિસાન. 1600 આડેગળેનું બજાર હળવદ એપીએમસી 1572. સારા માલ હોય તો આરપાર પણ જઈ શકે. બજારમાં થોડુંક તેજીનો માહોલ આજ જણાય જરાક, બાકી આ 15-17માં કંઈ ખેડૂત વધે નહીં. આમાં ખોટનો જ સામનો કરવો પડે ખેડૂતને. જરૂર પૂરતા ખેડૂતો વેચવા લઈને આવતા હોય તલીમાં, હળવદ કે રાજકોટ ગમે ત્યાં. રાજકોટ કાલે પણ અમે ગયા હતા 4 તારીખે. અહીંયા બધો 1592થી 1872 સુધી નવલગઢનો માલ વેચાણો હતો. 1571 આ ઢગલો.
1590, 1603. બોલો, ખેડૂતો ખુશખુશાલ થાય તો જ બજારનો માહોલ સારો દેખાય. અત્યારે મંદીના માહોલમાં ઓર કરતાં 1000 રૂપિયા, 800 રૂપિયા કાઢી નાખ્યા. ઓર 2400, 2600નું બજાર હતું 2024માં. 2025માં 15-17નો સામનો કરવો પડશે ભાવનો. હળવદ એપીએમસી. સારા માલ 1600, 1700. મીડિયમ ક્વોલિટી 15.5થી 16. સારા માલ 16થી 18. Jay kisan. હરાજી મુજબ ચાલુ આગળ. રાત્રે હાઉસફુલ હળવદ એપીએમસીમાં માલની આવક બોરી આવવાથી ડેલો બંધ કરેલ છે. તો ડેલા બહાર ખેડૂતો પણ ઘણા વેટિંગમાં છે 4 નંબરના ગેટે. તો અત્યારે હળવદ એપીએમસીમાં હરાજી 1732. અને રાજકોટ પણ દરરોજ લેતા નથી, 2 દીએ 3 દીએ આવક લેતા હોય. એમાં આપણે કાલે ગયા હતા 4 તારીખે રાજકોટ, એમાં 1592થી 1872 સુધીના બજાર ખેડૂતોને મળ્યા હતા. એમાં અત્યારે આવક ચાલુ કરશે. તાલીમાં જગ્યા મુજબ નાખવા દેવામાં આવશે. 10, 10:30નો ટાઈમ. કોઈ ખેડૂતો હેરાન ન થાય એની માટેનો રસ્તો કરશે ચેરમેન. જગ્યા મુજબ માલ બહાર પડેલો પણ અંદર લેવડાવશે. Jay kisan, ખેડૂત બલવાન, હળવદ એપીએમસી, તલી બજાર ભરચક.